મિત્રો, યુટ્યુબના પોસ્ટર બનાવવા માટે આપણે ઘણી બધી સામગ્રીની, ક્લિપની, ફોટોની અથવા પીએનજીની આપણે જરૂર પડે છે. પણ ઘણી વખત આપણે એવું પણ બને છે કે આપણે ફોટો આપણા ફોનની સ્ટોરેજની અંદર બધા ડાઉનલોડ કરીને રાખીએ તો આપણો ફોન મિત્રો છે ને સ્ટોરેજ ફૂલ થઈ જાય છે. એટલે કે જે આપણું મેમરી કાર્ડ છે, સ્ટોરેજ, જે સ્ટોરેજ ફોનનું આવે છે એ અહીંયા આ રીતે ફૂલ થઈ જાય છે, બરાબર છે. કારણ કે ઘણી બધી આપણે ફોટો ડાઉનલોડ કરીએ અથવા આપણી પોતાની ફોટો છે વારંવાર નીકળી જાય છે, અમુક વખત ફોનને રિસ્ટાર્ટ કરવો પડે છે કારણ કે સ્ટોરેજ આપણું ફૂલ થઈ જાય છે. કારણ કે યુટ્યુબના પોસ્ટર બનાવવા માટે આપણે ઘણા બધા ફોટોની પહેલેથી ડાઉનલોડ કરીને રાખવા પડે છે, અથવા તમારી કોઈ પર્સનલ ફોટો છે 2 વર્ષ 3 વર્ષ જૂની અને તમારી વારંવાર મિત્રો ડિલીટ થઈ જાય છે, તમારે ઘડી ઘડી ફોટો પાછી તમે નથી લાવી શકતા. તો આપણા ફોનની અંદર મિત્રો એક ઓપ્શન તમને મળે છે ફોટોસનું, અને એની અંદર મિત્રો જે ખાસિયતને જે એની સિસ્ટમ આવે છે એના વિશે તમારા માટે વિડીયો લઈને આવ્યો છું. દાખલા તરીકે મિત્રો આપ જોઈ શકો છો કે એની અંદર તમે કમસે કમ કેટલા ફોટા રાખી શકો છો એપ્લિકેશનની અંદર, તમારું સ્ટોરેજની અંદર મિત્રો યુઝ નહીં થાય. દાખલા તરીકે સ્ટોરેજ છે, અહીંયા તમે 1000 કે 4000 ફોટો તમે તમારા ફોનની અંદર ગેલેરીમાં સેવ કરશો એટલે સીધી તમને આ લીટી છે ને અહીંયા 83 છે ને એની જગ્યા છે ને 90 જીબી થઈ જશે. પણ મિત્રો એની જગ્યાએ જે ફોટોસનું ગૂગલનું જે એપ્સ આવે છે બધા લોકોને ખબર છે, પણ એની અંદર મિત્રો જે ફ્રી ડેટા આવે છે એ તમને મિત્રો ખ્યાલ ના હોય તો બસ આ વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે એની અંદર તમે કેટલા ફોટા રાખી શકો છો ને આજે એમની તમને લાઈવ પ્રૂફ સાથે માહિતી દેખાડવાનું છું કે તમે ખુદ તમે યુઝ કરી શકો છો, તમારું સ્ટોરેજ પણ નહીં ભરાય, ફોન પણ હેંગ નહીં મારે અને તમારા જેટલા પણ ફોટા તમારે 10 વર્ષ પછી પણ તમારે ચેક કરવા, રિકવર કરવા હોય ને તો તમે આરામથી કરી શકો છો. એટલે કે તમારા યુટ્યુબના પોસ્ટરોના જે ડેટા છે, જે ક્લિપ છે, જે પીએનજી છે અને જે ફ્રેમો છે એ બધું તમારે પહેલેથી રાખવું પડે છે. તો એ મિત્રો છે ને એના માટે તમે બેસ્ટ એપ્લિકેશન છે અને જેની અંદર તમારે છે ને કોઈ ડેટાની પણ ખાસ જરૂર નથી પડતી અને તમારું જે સ્ટોરેજ છે ને ક્યારેય ફૂલ નહીં થાય અને ફોન પણ હેંગ નહીં મારે. તો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. દાખલા તરીકે મિત્રો આપણું અહીંયા ફોનનું જે ગેલેરીનું ઓપ્શન છે અહીંયા ઉપર તમને અહીંયા જોવા મળતું હશે ગેલેરી છે. તો ગેલેરીના અહીંયા જે ફોટાઓ છે ને એ ફોટાઓ મિત્રો તમને ખબર ના હોય તો કહી દઉં, આ ફોટા છે ને આપણું સ્ટોરેજ રોકે છે. મતલબ કેટલા ફોટા છે મારા ખુદના અહીંયા જો 3737 ફોટા છે, તો એનું ડેટા કેટલું કે મતલબ એમબી કેટલી ખાલી થાય, કમસે કમ 3 જીબી કે 4 જીબી તો એની અંદર જતી જ રહેવાની છે. એટલે આપણા ફોનની અંદર સ્ટોરેજ એક તો ઓછું હોય, ઘણા લોકોને આ પ્રોબ્લેમ હશે, તો આ ફોટાનું સ્ટોરેજ આપણે ઓછું ના થાય, મતલબ એમાંથી ફોન હેંગ ના થાય, સ્ટોરેજમાં કોઈ પ્રોબ્લેમ ના આવે અને અન્ય રીતે તમે બધા ફોટાઓ સાચવવા હોય તો તમે કઈ રીતે સાચવી શકવાના છો. તો એના માટે એક એપ્લિકેશન તમને મળે છે મિત્રો, દરેક ફોનની અંદર મિત્રો આવે છે, આ ગૂગલમાં ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ ઓપ્શન મિત્રો દરેક લોકોને આવતું હશે ફોટોસનું. બસ તમારે આ ફોટોસનું એપ્લિકેશન હું તમને લાઈવ પ્રૂફ સાથે ડેટા ઓન કરીને તમને સેટિંગ કરતા શીખવાડી દઉં. આ ફોટોસનું એપ્લિકેશન મેં ઓપન કર્યું છે, તો એની અંદર મિત્રો આ ટાઈપનું પેજ તમને જોવા મળશે. એટલે સૌથી પહેલાં તો તમારી જે પર્સનલ જીમેલ આઈડી છે એ જીમેલ આઈડી છે ને કાયમિક માટે જે તમારે રાખવાની છે ને એ જીમેલ આઈડીને તમારે છે ને લોગિન કરી લેવાની છે. અને જ્યાં સુધી તમે એ તમારી જીમેલ આઈડી તમારા ફોનની અંદર રાખશો ને 25 વર્ષ, 30 વર્ષ, ત્યાં સુધી તમે બધા જ ફોટોને રિકવર કરી શકશો. ઓટોમેટિક એની અંદર ફોટો પણ સેવ થઈ જશે. તો કઈ રીતે? તો અહીંયા તમને એક ઓપ્શન ઉપર ખૂણા ઉપર મળે છે. જો અહીંયા બસ તમારી આઈડીથી અહીંયા તમારે લોગિન કરી લેવાનું છે, તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે. તમારા ફોટા સુરક્ષિત રાખો. તમારે કોઈ લોક લગાવો તો તમે લગાવી શકો છો, આપણે કોઈ લોકની જરૂર નથી. હવે આની અંદર ફોટાની મિત્રો વાત કરીએ કે એની અંદર ફોટા મેં ક્યારના મારા અંદર પડ્યા છે. જ્યારથી મેં જીમેલ અકાઉન્ટ મારું બનાવ્યું છે ને ત્યારથી મને મારા જે ફોટાઓ છે ને બધા ફોટાઓ અહીં પડ્યા છે. હવે તમે જોઈ શકો છો બધે અહીંયા તારીખ વાઇઝ તમને અહીંયા ફોટા દેખાડે છે. જુઓ તમે, તારીખ વાઇઝ છે. જો 2023ના ફોટો છે, જો આપ જોઈ શકો છો 2023ના ફોટો આવે છે, કારણ કે મેં 2023થી જો 2022ના ફોટો છે. તો આગળ જવા દઈએ હજી આપણે. તો અહીંયા 2022થી કરીને જે આગળના ફોટા છે, તો 2022થી મિત્રો અહીંયા શરૂઆત થાય છે. 2022ના જે મારામાં ફોટાઓ છે, તમે ખુદ વિચારી લો કે મારી આ જે ફોટાઓ છે ને મારી જે ફોનની ગેલેરીની અંદર છે ને આ ના હોય, આ બધા છે ને જીમેલ અકાઉન્ટમાં પડ્યા છે. અને જીમેલ અકાઉન્ટની અંદર તમને કહી દઉં 15 જીબી ફ્રી આવે. જે લોકોને ખબર ના હોય તો મિત્રો ચેક કરી લેજો. અહીંયા પ્રોફાઇલ ફોટો છે, એના ઉપર તમારે ક્લિક કરીને તમારે ચેક કરવું તો તમને અહીંયા જોવા મળશે મિત્રો, અહીંયા નીચે લખેલું હશે 15 જીબી છે અને એની અંદર આટલા બધા ફોટા અપલોડ કરેલા છે, તો પણ એક 1 જીબી જ ખાલી ભરાણું છે. તમે જોઈ શકો છો 15 જીબી હજી બાકી પડી છે. તો કેટલા ફોટા એની અંદર તમે સેવ કરી શકો છો? તમારા ફોનના સ્ટોરેજની કોઈ મિત્રો જરૂર છે જ નહીં. એની અંદર તમારે જેટલા ફોટા સેવ કરવા ને એટલા તમે ફોટા સેવ કરી શકો છો. વિડીયોને પણ મિત્રો સેવ કરી શકો છો. એની અંદર બસ તમારે કશું કરવાનું નથી. એપ્લિકેશનને તમારે લોગિન કરવાનું છે, પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરની અંદર જઈને તમારે એપ્લિકેશનને સર્ચ કરી લેવાનું છે. તો અહીંયા હું એપ્લિકેશનને સર્ચ કરું છું. જો અહીંયા તો એપ્લિકેશનને મેં સર્ચ કર્યું છે. તો એપ્લિકેશનને સર્ચ કર્યું, એપ્લિકેશનને બસ જુઓ અહીંયા આ ફોટો, સોરી મિત્રો આ ફોટો નહીં, આ જુઓ આ ફોટો એપ્લિકેશન છે ગૂગલ ફોટો. ખાસ આઇકન જોઈ લેજો, ગૂગલ ફોટો કહેવામાં આવે છે. બસ તમારે એને જો અહીંયા અપડેટ હોય ને તો ખાસ અપડેટ કરતું લેવાનું છે. 15 દાડે 20 દિવસે આને તમારે છે ને અપડેટ કરતું રહેવાનું છે. એપ્લિકેશનને તમે ઓપન કરશો, અપડેટ આવે એટલે બધા ફોટાઓ જુઓ જૂનામાં જૂના ફોટો અહીંયા પડ્યા છે. અને આ ફોટો મિત્રો છે ને તમારા વગર કોઈ પણ જોઈ શકે નહીં, એ પણ તમને ખાસ વિનંતી કરી દઉં. તમારું જીમેલ અકાઉન્ટવાળો વ્યક્તિ હોય એ જ જોઈ શકે છે. આની અંદર કોઈ ફોટા ચેક કરવા આવવાનું નથી. આપ જોઈ શકો છો બધા ફોટા ઓટોમેટિક આની અંદર સેવ થઈ જાય છે અને ગમે ત્યારે તમારા બીજાના ફોનથી તમારે ડાઉનલોડ કરવો હોય ને તો પણ તમે ખુદ કરી શકો છો, બીજો વ્યક્તિ કરી શકતો નથી. તો આ બેસ્ટ એપ્લિકેશન છે મિત્રો, આજે જ યુઝ કરો અને તમારા આઈડીથી બસ લોગિન કરી લો અને જેટલા પણ મિત્રો ફોટા તમે પાડશો ને બધા ફોટા આની અંદર મિત્રો સેવ થઈ જશે અને ગમે ત્યારે તમે એને ફોટો લઈ શકો છો. ડિલીટ કરશો ને ગેલેરી, દાખલા તરીકે અહીંયા તમને ગેલેરીનો અહીંયાથી તમે ફોટાઓ કોઈ પણ ડિલીટ કરી દેશો ને તો પણ ફોટો તમારા ત્યાં પાછા તમે રિકવર કરી શકો છો, આ સેટિંગ કરેલું હશે તો. તો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.